અરવલ્લી ભિલોડાના લીલછા ગામે ગ્રામજનોનો બાયપાસ રોડ માટે વિરોધ. લીલછા ગામના ગ્રામજનો બાયપાસ રોડ માટે એક ઇંચ પણ જમીન છોડવા તૈયાર નથી. સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. આદિવાસીઓની મહામૂલી જમીનના ભોગે વિકાસના આક્ષેપો કર્યા. ગ્રામજનો દ્વારા જણાવ્યું છે કે હાલ બજારમાં જે રોડ છે તેની ઉપરથી પુલ બનાવીને બાયપાસ કરી શકાય તેમ છે, છતાં સરકારને અમારી જમીન જ દેખાય છે. ગ્રામજનોએ કહ્યું છે કે કોઈ પણ ભોગે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે અને એમ ત્રણેય ગામના ગ્રામજનોએ જણાવ્યું હતું. ત્રણેય ગામના લોકોએ કર્યું સૂત્રોચ્ચાર, જેથી સ્થળ પર પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે કરવામાં આવ્યો હતો. Story report by Jagdish Solanki, Aravalli.
મારું નામ ભરતભાઈ પારગી, હું ખલવાડનો રહેવાસી છું, ભૂતપૂર્વ સરપંચ છું અને એડવોકેટ છું. અમે અમારા ખલવાડ, લીલછા અને મોહનપુર થઈને જે બાયપાસ રોડ એકસો અડસઠ જી સરકારનો જે આવી રહ્યો છે એની સામે અમે સખ્ત વિરોધ નોંધાવેલો છે અને અમે <clears throat> મામલતદારશ્રી, કલેક્ટરશ્રી અને સરકારશ્રીમાં વારંવાર રજૂઆતો કરી છે. અને જ્યાં હાલમાં હયાત રોડ છે ત્યાં બાયપાસના બદલે હયાત રોડ છે ત્યાં ઉપર થઈ અને રોડ આવી શકે તેમ છે. તેમ છતાં પણ સરકાર આદિવાસીઓની <clears throat> જમીન ગેરકાયદેસર રીતે હડપી લેવા માટેના પ્રયત્નો કરી રહેલ છે. ખરેખર એની સામે સખત અમને વિરોધ છે. અને બીજું કે આ <clears throat> આ વિસ્તાર પાંચમી અનુસૂચિ વિસ્તાર વિસ્તારમાં આવે છે, બંધારણમાં એના માટે સ્પેશિયલ જોગવાઈ કરવામાં આવી છે અને રૂઢિગત ગ્રામસભા જ્યાં સ્થાનિક લેવલે હયાત હોય ત્યાં એની મંજૂરી <clears throat> લેવાની હોય ત્યારે ગ્રામસભાની પણ મંજૂરી લેવામાં આવેલી નથી. તેવા સંજોગોમાં આ સરકાર વિકાસના નામે અમને આદિવાસીને વિસ્થાપન કરી રહી છે તો અમને સખ્ત વિરોધ છે. અને અમે આ તમામ જે અમારા ખેડૂત ભાઈઓ છે, બહેનો છે, આજે લડી લેવાના મૂડમાં છે અને જે પણ કંઈ પણ પરિણામ આવે એ ભોગવવા માટે અમે તૈયાર છે, પણ અમારી જમીનનો એક ઇંચ પણ અમે આપવા માટે તૈયાર નથી.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.